નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ પ્રેમ લગ્નનું પરિણામ બનેલી સત્ય ઘટના વિશે. દીકરીઓ ભાગીને નહીં, જાગીને લગ્ન કરો. પ્રેમ કરાય, હું ના નથી પાડતી, પણ તમે કોઈ અજાણ્યા છોકરાના સંપર્કમાં ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આવો છો. થોડી ઘણી વાતચીતથી આખી જિંદગી સાથે રહીશું એ વચનમાં બંધાઈને પ્રેમ લગ્ન કોર્ટમાં જઈને કરી તો આવ્યા, પણ લુણાવાડા પાસે આવેલ એક ગામ, એ ગામમાં મહેશભાઈ રહેતા હતા. તેઓ પોતે શિક્ષક, તેમના પત્ની પણ શિક્ષક, સાથે ગામડે ખેતી પણ કરતા. તેમને સંતાનમાં દીકરો અને દીકરી. પોતે નોકરિયાત એટલે પોતાના બાળકો ભણે એ આશા હતી. મહેશભાઈએ તેમની દીકરી નેહાને એન્જિનિયરિંગમાં અભ્યાસ માટે અમદાવાદ મૂકી. નેહા તો ગામડેથી સિટીમાં ગઈ એટલે હરખ કંઈક અલગ જ હતો અને એમાંય પાછો મળી ગયો મોબાઈલ. 2 વર્ષ તો કોલેજના પસાર થઈ ગયા. કોલેજના ત્રીજા વર્ષમાં નેહાના ઘરે સમાચાર આવે છે કે નેહાએ કોર્ટ મેરેજ કરી લીધા છે. આ બાજુ તો મહેશભાઈને વિશ્વાસ નથી થતો કે મારી દીકરી જે દરેક વાત મને એ પૂછતી, એણે આટલું બધું મારાથી છુપાયું. નેહા કોલેજના બીજા વર્ષમાં હતી ત્યારે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી રીતેશના સંપર્કમાં આવી હતી. બંને જણા સારી વાતો કરતા, ફરવા જતા, મજા કરતા. તેણે નેહાને જણાવ્યું હતું કે મારે કાપડનો શોરૂમ છે, મારા ત્યાં 8 માણસોને કામે રાખ્યા છે અને હું અમદાવાદમાં જ રહું છું. નેહાબેન પણ ધીમે ધીમે રીતેશની વાતોમાં એ તણાઈ ગયા અને લોભાઈ ગયા. બંનેએ નક્કી કર્યું કે હવે આપણે કોર્ટ મેરેજ કરી દઈએ. કોર્ટ મેરેજ તો કર્યા, પછી રીતેશના ઘરે જવાનું થયું ત્યારે સારી સારી વાતો ચાલી એટલે થોડા દિવસ સારું લાગ્યું. પણ અહીં તો જ્યારે સાચી વાતોની ખબર પછી પડી કે હું તો રીતેશની વાતોમાં આવી ગઈ. રીતેશ તો તેના 4 મિત્રો સાથે ઘર ભાડે રાખી રહેતો હતો. રીતેશને તો કોઈ કાપડનો શોરૂમ નથી, તે તો નોકરી કરતો અને મહિનાનો 9,000 પગાર હતો. નેહાએ તેની સાથે એકાદ મહિનો વિતાવ્યો. પાછું એના સાસુ સસરાને એમના ઘરે જઈ મળી આવી.
ત્યાં જે ખબર પડી કે આ રીતેશ તો કોઈના કહ્યામાં જ નથી અને કોઈનું એ કંઈ પણ સાંભળતો જ નથી. પણ હવે કરવું શું? પોતાની જાતે લીધેલો નિર્ણય એટલે અફસોસ સિવાય કશું હતું જ નહીં. કહેવાય છે ને કે છોરું કછોરું થાય પણ એ માવતર કમાવતર થતા નથી. નેહા જે મમ્મી પપ્પાને કહી દીધું હતું હું ઓળખતી નથી, પરંતુ મમ્મી પપ્પાની યાદ તો આવે છે. રીતેશને જણાવે છે કે હું પપ્પાના ઘરે 2-4 દિવસ રહી આવું, પછી પાછી આવી જઈશ. રીતેશને પણ એમ કે હવે મેરેજ તો થઈ ગયા છે એટલે હવે નેહા પાછી આવી જ જશે. ને નેહા મમ્મી પપ્પાના ઘરે આવે છે. મહેશભાઈ અને તેની પત્ની એ નેહાને જોઈ ખુશ તો થઈ ગયા, પણ સાથે ગુસ્સો પણ આવતો હતો, પરંતુ વ્યક્ત નહોતા કરી શકતા. નેહા ઘરે આવી, બહુ જ રડી, માફી માગી, મદદ માગે છે કે પપ્પા હવે હું શું કરું? નેહાએ કીધું કે હવે મારે ત્યાં જવું જ નથી, હું મક્કમ છું. મહેશભાઈ તેમની નેહાને લઈને મારા ત્યાં મળવા આવ્યા. રીતેશ સાથે પણ મેં વાત કરી અને લાગ્યું જ કે આની સાથે આખી જિંદગી એ કેવી રીતે નેહાની જશે. બહુ જ તોછડી ભાષા એની હતી. એને તો સ્પષ્ટ કહી દીધું કે નેહા ના આવે તો મને તો બીજી મળી જશે. ઘણી બધી ચર્ચાઓના અંતે વકીલ શ્રીની મદદથી અંતે નેહાના છૂટાછેડા તો થઈ ગયા. પરંતુ આવા કિસ્સાઓ જ્યારે જોઈએ છીએ ત્યારે દુઃખ થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.